અરે વાહ, બસ બસ બસ, પછી પાછું ખૂટશે નહીં. તો આ તો રિપેરિંગ થઈ ગયું છે મસ્ત મજાનું બધું. અને આ તો ગમે એટલું હલાવી દે.
હર હર મજા માતાજી ફેમિલી, કેમ છો બધા? મજામાં થશો તો મજામાં જ રહેવાનું. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. તો આપણે આજે રેસીપી બનાવવાની છે, બધી અલગ અલગ મચ્છી છે, ટીટમને કસલા ને એવું બધું છે. તો તમે બધા વીડિયો બનાવી લેજો. તો આપણે કેવી રીતના રેસીપી બનાવીએ શીખવાડશું તમને.
સારો, તો રેસીપી બનાવવાની છે, કન્ટિન્યુ બન્યા રહેજો. તો આ છે કસલા, લેરિયા અને ટીટમ, અમારી ભાષામાં ઝીંગા. તો આને કેવી રીતે સાફ કરવા જોઈએ એ પહેલાં જોઈએ.
ટીટમ છે આવી રીતના કંઈક મસ્ત મજાના.
હમ ટીટમનું અને કસલાનું ભેગું બનાવવાનું છે કે?
હા, ટીટમ કસલા અને જો આવું બધું મરચું છે.
આ શું કહેવાય? ઝીંગરું છે બે.
આ છે તળિયા, આ છે બે ઝીંગરું, આ છે ડોસી, આ છે ટીટમ,
કસલા,
આ છે કસલા.
સરસ મજાનું મસ્ત મજાનું શાક છે અને આનું બનાવવાનું છે અમારે શાક.
હમ આ લલેરું.
તો લલેરું. તો આની રેસીપી કેવી રીતે બનાવવી જોઈએ બિના રહેજો. અને ખાસ કરીને એ કે દરિયા કિનારે છે ને રહી, એટલે આપણે આ ઘરનું પકડ્યું છે એની, તો કેવી રીતે પકડ્યું એ વિડીયા મેકેલા છે, જોઈ લેજો એ તે ન જોઈએ તો.
ફોટો પાડો.
અને ખરેખર આનું શાક કેવું ભેગું બનાવી તો કેવી રીતે બનાવવું જોઈએ ને કેવું બને એ વિડીયામાં છેલ્લે સુધી બન્યા રહેજો. આપણે ખાવું ને એ બતાવી દેવું કા.
હા, હાલો તો આપણો કસલો જો લઈ લીધો છે. તો આપણે આવી રીતના કંઈક ધોઈ નાખવાનું છે. આપણે તો દરિયામાં મારી લાવવાનું હોય એટલે કંઈ ગારાવાળો ન હોય, આમ ધોઈ નાખવાનો હોય. હવે આને ખોલવાનો. હમ
વાહ વાહ, એ લાલ ઈંડા નીકળી, મસ્ત મજાની કેસરી ઈંડા નીકળી જશે.
હમ
તો સરસ
પછી પડખું તો આપણે આ બધું કાઢી નાખવાનું છે. હા,
બધું કાઢી નાખવાનું છે, સાફ થઈ જાય પછી એનું શું કહેવાય કે આપણે બટકા કરી નાખી દેવાનું છે.
હમ
અને આખે આખું રાવા દે પડખાનો ભરેલું ઈંડા જાય નહીં ને એમાં એમાં રહી તો શું કહે કોઈને ખબર ન પડે. આ મારે ભાગમાં આવે ને તો હું એકલો ખાઈ જાઉં ને એમ કા.
તો જો આ સાફ થઈ ગયું છે મસ્ત.
હમ પછી ટીટમ, તો ટીટમ કેવી રીતે સાફ કરવું જોઈએ?
ટીટમનો વારો છે. આવી રીતે મૂછી ખેંચી નાખવાની છે. ચાર મૂછી વાળો ટીટમ આવે.
ટાટિયા તોડી નાખવાના,
એક, બે, ત્રણ, ચાર ને પાંચ, દસ ભાગ વાળો ટીટમ આવે.
પછી લઈ લેવાનું દાતરડું. દાતરડું લીધા પછી પૂંછડું કાપી નાખવાનું.
તો તમે જોઈ લીધું.
પૂંછડું પોપટ નહીં કાપવાનું પાછું, કેમ કે સારો કાઢવાનો હોય ને એટલે કા
તો આવી રીતના મેં બે થોડું થોડું કાપ્યું છે. પછી આપણે આમ ખેંચવાનું છે,
એટલે સારો નીકળી જાય.
તો રેતી હોય એ નીકળી જાય એમ.
પછી ડોકીનું એક એક રિંગ અને બે રિંગ મસ્તીની બની જાય ને પછી એ માથાનું માથાનાથી બે ભાગ.
હમ તમે મોટો ટીટમ હોય તો અહીંથી આમ બે ભાગે કરી શકો, તો ખાવાનું લાગે આવે.
એમ તો ખાવામાં ખાવામાં બે લાગ્યા હવે કા.
હમ
અને તો મસ્ત મજાની બધું બધું એટલે બધું એકદમ ને કપલેટ મસ્તીનું એકદમ ઓલી ઠીપ સીટી કીધું. તો તો તમે જોઈ શકતા છો કેવું મસ્ત મજાનું બધું રિપેરિંગ થઈ ગયું છે એકદમ.
મસ્ત.
હમ હવે આની બનાવવાની છે રેસીપી કા.
હા
તો લસણ મરચું ભેળવવાનું છે એટલે કા.
હા
તો આ તો રિપેરિંગ થઈ ગયું છે મસ્ત મજાનું બધું.
હાલો, તો આપણે જો તેલ મૂકી દીધું છે. તો પહેલાં તો આપણે તેલ થોડું ગરમ થવા દેવાનું છે, બહુ નહીં, થોડું ગરમ થવા દેવાનું છે. અને પહેલાં આપણે હિંગ નાખી દઈશું થોડીક એવી.
હિંગ નાખાઈ ગઈ છે અને હવે શું નાખવાનું?
હવે આપણે નાખીશું આખું જીરું થોડુંક,
આખું જીરું થોડુંક એવું,
એક ચમચી ધાણા જીરું નાખીશું.
એક ચમચી જેટલું ધાણા જીરું,
હવે નાખીશું આપણે મીઠું
રામરસ જરૂરિયાત પ્રમાણે નમક,
અને હળદર નાખી દઈશું.
હળદર જરૂરિયાત પ્રમાણે. અને આપણે થોડોક રસો પીવા એવો બનાવવાનો છે એટલે હળદર થોડીક વધારે નાખીએ છીએ.
આમાં આપણે ડુંગળીને એવું કંઈ નહીં આવે. આપણે હવે લસણ વાળું મરચું નાખી દઈશું.
ડુંગળીનું કંઈ નથી નાખવાનું.
તો આપણે થોડું પાણી નાખી દેવાનું છે.
થોડુંક પાણી નાખી દેવાનું છે જરૂરિયાત પ્રમાણે. પાણી ઓગળી જાય ત્યાં સુધી પાછું પકાવવાનું છે. તો કન્ટિન્યુ વીડિયો બનાવી રહેજો.
તો આજે આપણે આમાં ચિકન મસાલાનો, આદુ લસણનો પેસ્ટ ને ડુંગળી, ટમેટું, લીલા મરચાં, આદુ કોઈ વસ્તુ કંઈ આવ્યું નથી આમાં.
અને નાખવાનું નથી એનું કારણ એ છે કે આપણે રસો પીવાનો છે તો હું લેવા પીવાનો છે કે કપને શરદીને ઉધરે એવું તોડવાનું છે આપણે એટલા માટે થઈને કા.
હા,
તો આને પાકી જવા દઈએ પહેલાં.
તો જો આપણે પાણી નાખ્યું છે એ બળે જશે અને જો આવું મસ્ત મજાનું બની ગયું, બધા મજા આવે એવું.
ગ્રેવી થઈ જશે જોરદાર મસ્ત મજાની, એક નંબર, કાંઈ ન ઘટે એવી. તો હવે પછીનું આપણે
તો હવે આપણે આપણે સારું કરેલું શાક છે એ નાખી દેવાનું છે બધું.
થોડુંક હલાવવાનું છે ને, કેમ કે
તો આપણે સીબું ને એવું છે એનો કલર આમ થોડોક રાખો થઈ જાય ત્યાં સુધી આપણે હલાવવાનું છે એને.
હમ એમ તેને રસામાં થોડીક ઈંડાળામાં લઈ જાય કે તો રસો તાકાતદાર બને. શું કેવું એ તારું બને?
હા
અને કેસરી ઈંડાવાળી કસરી છે તો સ્પેશિયલ મારે જ ખાવાની છે, નકર મને ન આવે એટલે તારો લગભગ વારો. ને વેડિયામાં પાછું દેખાડવાનું છે ખાઈ, એટલે આ વીડિયો ઓછો રાખશું. તો પેલા ને પકાવવાનું છે તો થોડી ઘડી પાકી જવા દે કા.
હા, તો આપણે ગરમ થવાની પડી જાય. તો આપણે સીબુનો જો આ કલર બદલી જશે.
તો હવે છે ને સીબુનો કલર કંઈક લાલ થવા મળ્યો, પકડતો. અને આ તો ગમે એટલું હલાવી તે ભાંગે એવી વસ્તુ આમાં કાંઈ છે નહીં કાંઈ.
હા,
તો સરસ મજાનો જો અહીંયા થોડી થોડી નીકળી ગઈ ને થોડી થોડી છે ને, આમ તો શું કહેવાય કે આવું પાછું કે આપણે તેલમાં તળવાનું નથી.
આપણું મસ્ત મજાનું સડી ગયું છે ને હવે આપણે નાખી દેવાનું છે પાણી આમાં.
હા એમ તો મસ્ત મજાનું તેલમાં જેટલું પકાવવાનું હતું ને એટલું પાકી જશે ને. હવે નાખી દેવું પાણી. તો પાણી બે વધારે નાખશું, કેમ કે આપણે રસાને થોડોક વધારે યુઝ કરવાનો છે.
તો આપણે જરૂરિયાત પ્રમાણે પાણી નાખવાનું.
બોલો તો રસો હું શું કામમાં લેવાનો છે? આપણે આપણે પીવાનો છે થોડો ઘણો, એટલા માટે તો એવું છે, બાકી બીજું કંઈ હોય નહીં. અને અમે તો પાછા હંમેશા માટે રસો ઓછો રાખીએ ભાઈ, શું કહેવાય હા, બધાની જેમ રસો આપણે ઓ ન રાખીએ બહુ.
હા,
હું તો એટલું પાણી નાખ્યું છે, હવે એને સડી જાય ને ત્યાં સુધી ઢાંકી દેવાનું છે અને આપણે જમશું ને એ તમને બતાવીશું.
તો આપણે એટલું પાણી
ચાલો,
તો આપણું શાક સડે, આપણું શાક સડે ને ત્યાં સુધી લાઈક ને કોમેન્ટ બાકી હોય તો કરી નાખજો. તો આપણું શાક હમણાં સડી જાય.
સાચી વાત છે, લાવો. તો જો આવી રીતનું આમાં શું કહે ડોઈશું તળિયા હતું ને એ પાછું પાછળથી નાખી દીધું, પાણી ગરમ થઈ ગયું પછી નાખ્યું ને તે પાછું ઠંડુ પડી ગયું. હવે પાછું ઉકળવાનું છે, શાક સડી જાય ને પછી તમને જાણવાનું જોવા મળશે. તો સરસ મજાની આપણી રેસીપી સડીને થઈ ગઈ છે તૈયાર. તો હવે આપણે જમવા બેસવાનું છે, તો ચાલો જમી લઈ અને તમને થોડું ઘણું
હવે આપણે આમાં ખાંડેલા બાદિયા ને કોથમરી બે વસ્તુ નાખી શકીશું.
હા એમ ખાંડેલા બાજ્યા અને કોથમરી બે વસ્તુ નાખવાનું છે. તો ચાલો એ નાખી દઈ અને આવી રીતે કંઈક રેસીપી બનાવી. હવે જમ્યા બેસી પછી ટેસ્ટ કેવો છે એ તમને કહી કા. લે વાહ, તો આવી રીતના આમ જો તમને ખબર નહીં તો કીધું આનો થંબનેલ બનાવવાનું છે આમાં.
આને ભાણામાં આપું હું તો.
વાહ રે વાહ, બસ બસ બસ, પછી પાછું ખૂટશે નહીં.
તો ભાઈ સરસ મજાનું જો આમ જો ગાબડે ગાબડા નહીં ફોફે ફોફા કાઢ લેખા કાંઈ
હા,
મજા આવી ગયો ખાવાની. પણ શું કેવું તાર ફાઇનલ એક પડખું છે એટલે ડોઈશું તળિયા એવું પડ્યું છે અમારે તો, એટલું બધું ખાઈ લીધું છે. આમ જો તો ખરા ઘણું બધું ખાઈ લીધું. અને આ બહ બાટીને તબદબાટી મારી યાર શાક લાવી બોલો, એ તો એટલું ફૂટી ગયું તો એ તો છે.
એમ મારે તો મેં ખાધો જ નહીં.
અને હું આપણે એક રોટલો ખાઈ જશે, એક રોટલામાં એટલો રોટલો ખાલી રોશે ને જો ઘણું બધું છે ને રોહો આપણે રોહો છે ને આપણે ફૂલ એમ ફૂલ પીવાનો છે.
હવે આ પ્રજાને ખબર જ પડી છે.
કેમ કે આમ જો તમે રોહો જોઈ શકતા છો, આમ તમને પાણી જેવું લાગે, બાકી પીવામાં આમાં રસ આવે એટલે વાત ન પૂછો ભાઈ. હજી ગરમ બોલો, એટલું ખાધું ને તોય ગરમ. તો ચાલો જમી લઈએ હવે, બહુ મજા આવે.
મેં પીવું. ચાલો આપણે રમવા.
લાઈક કરજો, ચાલો મજા આવે તો. મિત્રો દુનિયાનો પવન ખાશે છે ને આપણે આવી ગયેલા છીએ દરિયામાં. વિડીયો એડિટ કરવાનું શરૂ છે. મળીશું બીજા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી વિડીયો સારો લાગે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરજો. બાય બાય, ટાટા, જય માતા, બાય.